લાલગેટ પોલીસ મથકની હદમાં રવિવારે બનેલી દુઃખદ ઘટનાને લઈને જમિયતે ઉલમાએ હિન્દ દ્વારા surat police કમિશનરની કચેરી ખાતે અને કલેક્ટર કચેરી ખાતે પહોંચી રજૂઆત કરી હતી અને આ દુઃખદ ઘટનામાં પોલીસની કામગીરી એકતરફી કરાઈ હોવાનું કહીને વિડીયો અને સીસીટીવીમાં કેદ થયેલા સામે કાર્યવાહી ન કરાઈ હોવાનો ઉલ્લેખ કરી તમામ આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. સુરતના વરિયાળી બજાર ખાતે ગણપતિ પંડાલ પાસે બાળકો દ્વારા કરવામાં આવેલા પથ્થરમારાની ઘટના બાદ પોલીસ ચોકીએ લોકટોળું ભેગું થયું હતું. ત્યારબાદ કાંકરીચારો થતાં પથ્થરમારો, વાહનોમાં વ્યાપક તોડફોડ, આગજનીના બનાવો બન્યા હતા. તો ઘટનામાં પોલીસે અઠ્ઠાવીસ જેટલા આરોપીઓની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યા છે. ત્યારે ધાર્મિક લાગણી દુભાવવા જેવી ઘટનામાં આરોપીઓને સખતમાં સખત સજા થાય, જોકે નિર્દોષ લોકો સામે પોલીસ દ્વારા કરાયેલી કામગીરી ન કરવા અને ખરેખર જે આરોપીઓ છે તેઓ સામે કાર્યવાહી કરવાની માંગ સાથે જમિયતે ઉલમાએ હિન્દ દ્વારા surat police કમિશનર કચેરીએ સંયુક્ત પોલીસ કમિશનર અને surat કલેક્ટરને મળી રજૂઆત કરાઈ હતી. જમિયતે ઉલમાએ હિન્દ દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે surat શહેરમાં સૈયદપુરા વરિયાવી બજાર વિસ્તારમાં રવિવારના દિવસે રાત્રે સાડા નવ કલાકે કેટલાક અસામાજિક અને તોફાની તત્વો દ્વારા ભડકાવવામાં આવેલી હિંસાને અમો સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા સખત શબ્દોમાં નિંદા કરી વખોડી કાઢીએ છીએ. સમાજમાં શાંતિ, સલામતી અને સુરક્ષા જળવાઈ રહે અને આવા પ્રકારની કટોકટીના સંજોગોમાં surat શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેમજ surat શહેરના નાગરિકો સુરક્ષિત રહે તે માટેની કામગીરી કરવી એ surat શહેર પોલીસ પ્રશાસનની નૈતિક ફરજ છે અને તે surat પોલીસની કામગીરીને અમે મહદઅંશે બિરદાવીએ છીએ. જ્યારે પણ અસામરિક અને તોફાની તત્વો દ્વારા ગેરકાયદેસરના કૃત્યો આચરી કોમી તોફાનો અને હુલ્લડો કરાય છે તેવા સંજોગોમાં પોલીસ દ્વારા કોમી વૈમનસ્ય ફેલાવનારા અને ઉશ્કેરણી કરનારા તથા તોફાની આતંક મચાવનાર ઇસમો વિરુદ્ધ કોઈપણ જાતનો ધાર્મિક ભેદભાવ રાખ્યા વિના ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. પરંતુ રવિવારના દિવસે રાત્રે લગભગ સાડા નવ કલાકે બનેલા સદર બનાવમાં હિન્દુ મુસ્લિમ બંને પક્ષો દ્વારા એકબીજા પર સામસામે પથ્થરમારો કરાયો છે અને અનેક નિર્દોષ લોકોની માલ મિલકતને નુકસાન પહોંચાડ્યું હતું. તેના સ્પષ્ટ સીસીટીવી તથા વિડીયો ફૂટેજ ઉપલબ્ધ છે. તેમ છતાં પોલિટિકલ પ્રેશરમાં આવી ફક્ત અને ફક્ત મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરી અડધી રાત્રિના સમયે પચીસ જેટલા મુસ્લિમ યુવાનોને ઘરના તાળા તોડી પોલીસે ધરપકડ કરી છે, જેમાં પણ ખરા નિર્દોષો પણ ખોટી રીતે સંડોવાઈ ગયા છે. તેમની વિરુદ્ધ ગુનો દાખલ કરી તેઓને આરોપી બનાવ્યા છે અને તેઓ ચાલવા લાયક પણ રહ્યા ન હોય તેવા વિડીયો સોશિયલ મીડિયા અને ન્યૂઝ ચેનલ મારફતે પ્રસારિત કરાવી જ્યારે ફક્ત મુસ્લિમ સમાજ જ કસૂરવાર છે અને ગુનેગાર છે તેવા મેસેજ ફેલાવવામાં આવી રહ્યા છે. તે સંદર્ભે સમસ્ત મુસ્લિમ સમાજ ખૂબ જ દુઃખની લાગણી અનુભવે છે. તેમજ સીસીટીવી ફૂટેજ તપાસ્યા વિના અને પુરાવા વિના પચીસ જેટલા મુસ્લિમ યુવાનોને ઘરના તાળા તોડી આરોપી બનાવવામાં આવ્યા તે બાબતે પણ સમસ્ત મુસ્લિમ સમાજ અત્યંત દુઃખની લાગણી અનુભવે છે. જેથી આ ઘટનામાં સામેલ દરેક અસામાજિક અને તોફાની તત્વો વિરુદ્ધ કોઈપણ જાતના ધાર્મિક ભેદભાવ વિના નિષ્પક્ષ રહી પોલીસ ધર્મ નિભાવી સીસીટીવી ફૂટેજના આધારે યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી અને એકતરફી કાર્યવાહી કર્યા વિના કાયદા અનુસાર ગુનેગારોને વહેલી તકે સજા થાય અને નિર્દોષોને થયેલા નુકસાન ભરપાઈ કરી ન્યાય તોડવામાં આવે તેવી માંગણી કરી હતી. આ સમયે જમિયતે ઉલમા હિન્દના મૌલાના અસદ મદની, ઇમરાન મેમણ તથા માજી કોર્પોરેટર અસલમ સાયકલવાળા સહિતનાઓ હાજર રહ્યા હતા.
मेरा नाम है इमरान इस्माइल मेमन, सेक्रेटरी जमीयत उलमा हिंद सूरत। घटना रविवार को नौ तीस बजे एक छोटा सा बनाव, बच्चों का आपस में झगड़ा हुआ, उसमें लोग ने आपस में पत्थर मारा तो पत्थर गणपति को पिंडालों को लगा, उसमें उसने बच्चे को रिश्ता में बिठा दिया और पूरा प्री प्लानिंग के तौर पर उस घटना को बड़ा किया गया। बच्चों को पकड़ भी लिया, कौन बच्चे सामने हैं, उनको मारते मारते ले भी गए पुलिस स्टेशन। तो मामला वही रफा दफा हो जाता, बच्चों को उसकी सज़ा उसके एतबार से मिलनी चाहिए। फिर उस मामले को बड़ा करना, उसका मैसेज वायरल करना और थोड़ी ही देर में हज़ारों का टोला जमा हो जाना। अंदर हमारे मोहल्ले के कोई हमारे हिंदू भाई नहीं थे, ये बाहर से आए हुए थे। तो प्री प्लानिंग तो ये मैसेज वायरल करने वाले कौन, तो कौमी स्वरूप में कौमी दंगा खड़ा करने का ये प्लानिंग बनाने वाला कौन, इसके पीछे क्या मकसद है, कौन सा लाभ खाटना चाहते हैं, क्या उसके लिए कोई चोटी में कोई लाभ हिंदू मुस्लिम का लेना चाहते हैं, कुछ सेवा करनी की पा रही है बीजेपी, तो उसको बताना चाहते हैं कि हम इस तरह हिंदू मुस्लिम करके हम वोट ले लें, तो क्या इसका मकसद है? तो ये मकसद यही अंदर छुपा हुआ था कि कौमी दोनों तरफ पत्थर मारा, पहले पत्थर मारा गैर मुस्लिम की तरफ से शुरुआत हुआ, सब जोश में थे, हज़ारों का मजमा था, उनकी ताकत थी, पुलिस साथ में उनकी थी। तो उस सूरत में दूसरा पत्थर जवाब में हुआ तो दोनों तरफ पत्थर मारा हुआ, तो आज तक जितने भी कौमी राइट हुए तो दोनों तरफ के पच्चीस पच्चीस आदमी को पकड़ा गया है ताकि दोनों की हिम्मत टूटे और पुलिस का डर हो और खौफ बैठे। लेकिन एक ही तरफ से तमाम लोगों को पकड़ा गया है। हमने वो एविडेंस पेन ड्राइव में पेश किए जिसमें हमारे जो गैर मुस्लिम भाई भी पत्थर मारा कर रहे हैं, उनके लिबास से, उनकी साल से, उनके हाथ पे राखड़ी बंद पता चल रहा है कि कौन पत्थर मारा कर रहा है। हमारी गाड़ियाँ जला गई, रिक्शा के कांच तोड़े गए। तो ये सब एक भी गैर मुस्लिम हमारे नॉन मुस्लिम भाई की गाड़ी जलाई हो, उनका कोई नुकसान किया हो तो प्रूफ करे। वो हम प्रूफ करने चलकर सब हमारा ही नुकसान हुआ और पकड़ा भी हमारे लोगों को। एक तरफ की कार्रवाई हो रही है, बहुत गलत मैसेज जा रहा है, इससे आइंदा और दंगे बढ़ने का अंदेशा है। हम चाहे सूरत में शांति बनी रहे तो दोनों तरफ जो भी मुजरिम हो, एविडेंस के आधार पर, शंका के आधार पर नहीं कि यहाँ से पत्थर आया नहीं, ये लोग कहते हैं कि यहाँ से मारा नहीं, एविडेंस के तौर पर जो कार्रवाई हो वो मुजरिम को सज़ा होनी चाहिए, बेगुनाह को छोड़ना चाहिए। ये बात रजू करने के लिए हम आए थे और हमने आवेदन पत्र भी दिया है और एविडेंस के तौर पर पेन ड्राइव भी हमने पेश की है।
अभी तक जिस तरह से कार्रवाई हुई, क्या लगता है आपको?
कार्रवाई ऐसा लगता है कि एक ही तरह कार्रवाई हुई है, इंसाफ हमको मिला नहीं है। और रातों रात खाली एक बड़ी ही बात कर दी कि सूरज उठने उठने से पहले हम पत्थरबाजों को पकड़ लेंगे, तो पुलिस ने अमल करने के लिए सूरज उगने पहले बताना पड़ेगा, तो जिसको उसको जो है उसको पकड़ के यहाँ तक कि हमारे अंदर से राजावाड़ी के अंदर, वहाँ तो पत्थर आने की शक्यता भी नहीं है। फैज़ सुबहानी में मदरसा है, वहाँ भी उस्तादों को उठा के ले जाने लगे। तो बताए तो मौलाना है तो कुछ करते हैं, छोड़ दो। ये दाढ़ी वाले बुजुर्ग हकीम साहब है, वो उनकी पैंसठ साल की उम्र है, उसको पकड़ के ले जाने लगे कि साहब बाहर बुलाते हैं, तुम आओ। तो उसको ही बताइए बुजुर्ग इनको छोड़ दो। मैंने कहा क्या मेरा जुर्म क्या है? तब उनको छोड़ा है। तो अंदर आके भी पकड़ रहे थे, पता चला पकड़ने अंधाधुनी बिल्कुल आंख बंद के जिसको आया उसको दरवाजा तोड़ कर पकड़ा है। न पुलिस का लिबास है, न प्लेट लगी हुई है। प्लेट हमको इस तरह की पुलिस भी है कि नहीं, तो और कोई किसी को किसी तंजीम के आदमी है।
જમિયતે ઉલમા હિન્દ દ્વારા surat police કમિશનરને આવેદનપત્ર આપી ખરેખર પથ્થરમારો કરનાર આરોપીઓને શોધી કડકમાં કડક સજા કરવામાં આવે તે માંગ કરાઈ હતી અને એક તરફી થતી કામગીરી લઈને પણ રજૂઆત કરાઈ છે. Bureau report, G twenty news.